shree Vallabhadhish કી જય. ગ્રંથ ચાર, પુષ્ટિ પ્રવાહ મર્યાદા ભેદ, શ્લોક એક અને બે. પુષ્ટિ પ્રવાહ મર્યાદા વિશેષણ પૃથક પૃથક, જીવદેહ ક્રિયા ભેદે પ્રવાહેણ ફલેન ચ. વક્ષ્યામિ સર્વસંદેહા ન ભવિષ્યતિ અચ્યુતે, ભક્તિ માર્ગસ્ય કથનાથ પુષ્ટિરસતીતિ નિશ્ચય.
shree Vallabhadhish કી જય. ચોથો ગ્રંથ પુષ્ટિ પ્રવાહ મર્યાદા ભેદ, શ્લોક એક અને બે. પુષ્ટિ, પ્રવાહ અને મર્યાદા આ ત્રણેય જુદા જુદા જાણવામાં આવે એવા એમના ધર્મ વડે જીવાદિકોના ભેદોથી સૃષ્ટિની પરંપરા અપરિચ્છિન્ન ચાલી આવે છે. તેથી અને તેઓને ફળ મળે છે તેમ કરીને ભિન્ન ભિન્ન સમજવામાં આવે તે પ્રકારે કહીશ. તેઓના ધર્મ, જીવનું સ્વરૂપ, દેહ અને ક્રિયાના ભેદો તેમજ સૃષ્ટિ તથા તેના ફળનું જ્ઞાન થશે ત્યારે સર્વ સંદેહો નિવૃત્ત થશે.
શ્લોક ત્રણ. દ્રવભૂત સર્ગાવિક્તુએ પ્રવાહોપી વ્યવસ્થિતઃ, વેદસ્ય વિદ્યમાનત્વાત્તમ મર્યાદાપી વ્યવસ્થિતા.
શ્લોક ત્રણ. ગીતાજીમાં કહ્યું છે કે દેવ તથા અસુર એવા બે પ્રકારના ભૂતસર્ગ છે. તેથી દેવ તથા અસુર એવા વિભાગથી સૃષ્ટિની પરંપરા સતત ચાલી આવે છે. જે ભગવાનના અનુગ્રહથી યુક્ત જેટલા પણ ભક્તિ માર્ગ છે તે સર્વનો અંતર્ભાવ પુષ્ટિ માર્ગમાં છે તથા આલોક અને પરલોકની કામનાવાળા સર્વ માર્ગ જે સૃષ્ટિની પરંપરાને તોડતા નથી તે સર્વ માર્ગ પ્રવાહમાં અંતર્ભૂત છે અને જેટલા માર્ગ વેદની મર્યાદાઓનું ઉલ્લંઘન કરતા નથી તેટલા સઘળા માર્ગ મર્યાદામાં અંતર્ભૂત છે. આમ જગતમાં જેટલા માર્ગ છે તે બધાનો અંતર્ભાવ આ ત્રણેય માર્ગમાં છે.
શ્લોક ચાર. કશ્ચિદેવ હિ ભક્તો હિ યો મદભક્ત ઇતિ રણાત સર્વેક્તો કથનાતઃ પુષ્ટિરસતીતિ નિશ્ચય.
શ્લોક ચાર. હંમેશા પ્રભુમાં જેઓએ પોતાનું ચિત્ત જોડ્યું છે, મન જેઓને સ્વાધીન છે, પ્રભુ પોતાના સ્વામી છે એવો જેનો દ્રઢ નિશ્ચય છે અને મારામાં જેને મન તથા બુદ્ધિ અર્પણ કરી છે એવો મારો જે ભક્ત છે તે મને પ્રિય છે એમ ગીતાજીમાં કહ્યું છે. બધા માર્ગમાં જુદા જુદા પ્રકારથી ભજન તો રહ્યું જ છે, તેથી ભજનનો પ્રકાર ભિન્ન ભિન્ન છે, પરંતુ તે બધું ભક્તિ માર્ગ જ છે.
શ્લોક પાંચ. ન સર્વોત્ત પ્રવાહાદ્રિ ભિન્નો વેદા ચ વેદતઃ યદા યસ્યતિ વચનાતમ નાહે વેદૈરિતિ રણાતમ.
શ્લોક પાંચ. પુષ્ટિ માર્ગ પણ પ્રવાહ માર્ગથી ભિન્ન છે. એકમાત્ર અનન્ય ભક્તિથી જ મારું દર્શન થઈ શકે છે એમ ગીતાજીમાં કહ્યું છે. જીવથી વિધિપૂર્વક કરવામાં આવતા સાધનોમાં પુષ્ટિ માર્ગનો પ્રવેશ નથી, પરંતુ ભગવાનના અનુગ્રહ રૂપ જ ભક્તિ માર્ગ છે. તેથી વેદના નિયમરૂપ મર્યાદાથી પણ પુષ્ટિ માર્ગ ભિન્ન ભિન્ન છે.
શ્લોક છ. માર્ગેત વેદભી ચૈતન્યો તનુ ભક્તયાગમો મતો ન તદયુક્ત સૂત્રતો હિ ભિન્નો યુક્ત હિ વૈદિક.
શ્લોક છ. ભક્તિ માર્ગ એક જ છે અને પ્રવાહ તથા મર્યાદા ભક્તિના અંગરૂપ છે ને ભક્તિની પ્રાપ્તિના સાધનરૂપ છે. કર્મ ભક્તિના અંતર્ભૂત થઈ શકે નહીં. તે જ રીતે જ્ઞાન માર્ગ પણ મોક્ષરૂપ ફળને પ્રાપ્ત કરે છે, ભક્તિને પ્રાપ્ત કરતો નથી એમ વ્યાસ સૂત્રમાં લખ્યું છે. તેથી વૈદિક માર્ગ ભિન્ન છે તથા અનુગ્રહયુક્ત માર્ગ ભિન્ન છે. તેમ દેવસર્ગરૂપ પ્રવાહ પણ મોક્ષ ફળ દેવાવાળો છે તથા આસુર સર્ગરૂપ પ્રવાહ બંધન કરવાવાળો છે, તે પણ ભક્તિના અંગરૂપ થઈ શકે નહીં. પ્રવાહ માર્ગ તથા મર્યાદા માર્ગ પુષ્ટિ માર્ગથી ભિન્ન ભિન્ન છે.
શ્લોક સાત. જીવદેહ કૃતિના યચ્ચ ભિન્નત્વ નિત્યયાત શ્રુતે યથા તદ્ર પુષ્ટિ માર્ગેહ દ્રોરપી નિષિદત પ્રમાણ ભેદા ભિન્નો હિ પુષ્ટિ માર્ગો નિરૂપિત.
શ્લોક સાત. પ્રવાહ માર્ગવાળા જીવો અસુર છે. તેઓના દેહ ભગવદ ભજનથી પ્રતિકૂળ છે. તેઓની ક્રિયા સ્વાર્થ માટે અને બીજાઓને દુઃખ દેવા માટે જ છે. મર્યાદા માર્ગીય જીવો દૈવી છે. તેઓના દેહ વૈદિક ધર્મ તથા ભગવત પૂજાદિક શાસ્ત્રોક્ત ધર્મમાં અનુકૂળ છે. તેઓની કૃતિ અગ્નિહોત્રાદિક સ્તોત્ર સ્માર્ત કર્મ કરવાની તથા જ્ઞાનાદિકને અનુકૂળ ત્યાગાદિક કરવાની હોય છે. તથા પુષ્ટિમાર્ગીય જીવો છે તે દૈવી છે તથા ભગવાનના અનુગ્રહયુક્ત છે. તેઓના દેહ ભગવદ સેવામાં અનુકૂળ તથા ભગવદ સ્વરૂપમાં જ આસક્ત રહે છે. તેઓની કૃતિ લૌકિક વૈદિક ફલોની ઈચ્છા રહિત થઈને ભગવદ સેવા કરવાની તથા સાક્ષાત પુરુષોત્તમ સંબંધી ફળ મેળવવાની હોય છે. આમ ત્રણેય પ્રણયના જીવ, દેહ તથા કૃતિ ભિન્ન ભિન્ન છે.
શ્લોક આઠ અને નવ. સર્ગભેદ પ્રવક્ષ્યામિ સ્વરૂપાકા ક્રિયાયુતમ ઈચ્છા માત્રેણ મનસા પ્રવાહે સૃષ્ટવાન હરિ વચસા વેદ માર્ગૈ પુષ્ટિ કાર્યેન નિશ્ચય.
શ્લોક આઠ અને નવ. હરિ ભગવાન છે. તેઓએ ઈચ્છા માત્રથી મન વડે પ્રવાહ માર્ગને, વચન વડે વેદ માર્ગને તથા કાયા વડે પુષ્ટિ માર્ગને પ્રગટ કર્યા. એક વખત પ્રભુને વીરરસનો અનુભવ કરવાની ઈચ્છા થઈ ત્યારે પોતાનો અંશ હોય તો પોતાની વિરુદ્ધ થાય નહીં, તેથી માયામાંથી આસુરી જીવ ઉત્પન્ન કર્યા. તે પ્રવાહી સૃષ્ટિ થઈ તથા જીવોના દુઃખની નિવૃત્તિ માટે વેદ માર્ગ પ્રગટ કર્યો. તેમાં પ્રીતિવાળા જીવો અક્ષર બ્રહ્મથી થયા, તે મર્યાદા સૃષ્ટિ થઈ તથા જીવોને ભજનાનંદનું અને સેવાનું દાન કરવાના હેતુથી પોતાના આનંદાત્મક સ્વરૂપથી જીવ ઉત્પન્ન કર્યા, તે પુષ્ટિ સૃષ્ટિ થઈ.
શ્લોક દસ. મૂલેચ્છાંત ફલલોકે વેદોક્તિ વૈદ્યકે ચ કાયેન તુ ફલપુષ્ટો ભિન્નેચ્છાતોપી નૈકરતા.
શ્લોક દસ. વાસના સહિત જીવના દેહ છોડ્યા બાદ ધૂમ માર્ગમાં જાય છે. યજ્ઞાદિક કરીને આસુરાવેશ દૂર કરીને મુક્ત થાય છે તથા મર્યાદા માર્ગીય જીવોને વેદમાં કહ્યું છે તે ફળ મળે છે. તેમાંય નિષ્કામ યજ્ઞાદિક કરવાવાળાઓને આત્મસુખ મળે છે તથા સકામ કર્મ કરવાવાળાઓને સ્વર્ગાદિક લોકનું સુખ મળે છે તથા પુષ્ટિમાર્ગીય જીવોને પ્રભુના સ્વરૂપ વડે ફલ મળે છે.
શ્લોક અગિયાર. તાનઃ દૃશ્યતો વાક્યાદ ભિન્ના જીવા પ્રવાહિણમ અતઃ એવ તરો ભિન્નોઃ શાંતો મોક્ષ પ્રવેશત.
શ્લોક અગિયાર. ગીતાજીમાં કહ્યું છે કે જે દ્વેષ કરવાવાળા ક્રૂર છે તે પ્રવાહી છે. મનુષ્યોમાં અધમ, અશુભ તે પ્રવાહીઓને હું સંસારમાં સર્વદા આસુરી યોનિમાં પટકું છું. તેથી પ્રવાહિક જીવ મર્યાદા માર્ગીય તથા પુષ્ટિ માર્ગીય જીવોથી ભિન્ન છે. જગતરૂપનો દ્વેષ કરવાવાળા તો સહજ આસુર છે, તે કોઈ દિવસ મુક્ત થતા નથી. કેમ કે જગતનો દોષ કરવામાં ભગવદ્ ભક્તોનો પણ દ્વેષ થાય છે. મર્યાદા માર્ગીય જીવોને અક્ષર બ્રહ્મ પ્રાપ્તિરૂપ મોક્ષ થાય છે તથા પુષ્ટિમાર્ગીય જીવોનો પુરુષોત્તમમાં પ્રવેશ થાય છે, માટે તે અંતે ઉત્તમ ફળરૂપ સહિત છે.
શ્લોક બાર. તસ્માદ જીવા પુષ્ટિમાર્ગે ભિન્ના એવ ન સંશયમ ભગવદ રૂપ સેવાર્થ તત સૃષ્ટિ નાયથા ભવેત.
શ્લોક બાર. પ્રભુ એકલા આત્મરમણમાં જ હતા ત્યારે બહાર અન્ય કોઈ જ નહોતું, તેથી રમણ થતું નહોતું. કેમ કે એકલા જ હોવાથી રમણ થતું નહોતું, તેથી રમણ કરવા માટે બીજાની ઈચ્છા કરી, આમ શ્રુતિમાં કહ્યું છે. તેથી ઈચ્છા કરવાથી સર્વ જગત રૂપ થયા છે. મર્યાદા સૃષ્ટિ પણ નામ સેવા તો કરે છે, પરંતુ રૂપ સેવા તેઓથી બરાબર ન થઈ શકે. તેથી રૂપ સેવાને માટે જ પુષ્ટિ સૃષ્ટિ છે.
શ્લોક તેર. સ્વરૂપેણ વાત્રેણ લિંગેન ચ ગુણેન ચ તારતમ્યન સ્વરૂપે દેહે વાતત્વિક્વાસ્વા તથાપિ યાવતા કાર્યઃ તાવત તસ્ય કરોતહિ.
શ્લોક તેર. જેવી રીતે ભગવાનના ઐશ્વર્ય વગેરે તથા સુકુમારતા વગેરે ગુણ છે તેવા જ ભક્તોને હોય છે, અર્થાત ભગવાનના સમાન જ આ સઘળું હોય છે. તો પણ જેટલા તારતમ્યથી સર્વ પ્રકારની લીલા સિદ્ધ થાય તેટલું તારતમ્ય ભગવાન ભક્તોમાં કરે છે.
શ્લોક ચૌદ પંદર. તેહિ દ્વિદ્રા શુદ્રા મિશ્રી ભેદાત મિશ્રા સીધા પુનઃ પ્રવાહાદિ વિભેદેન ભગવત કાર્ય સિદ્ધયે પુષ્ટયા વિમિશ્રાઃ સર્વજ્ઞા પ્રવાહેણ ક્રિયારતા મર્યાદા ગુણ જ્ઞાનસ્તે શુદ્રા પ્રેમાણિતિ દુર્લભા.
શ્લોક ચૌદ અને પંદર. પ્રવાહ કરીને મિશ્ર સૃષ્ટિ જીવ છે તે તો ક્રિયામાં પ્રીતિવાળા હોય છે અને મર્યાદા રીતે મિશ્ર જે પુષ્ટિ જીવ છે તે ભગવાનના ગુણને જાણવાવાળા છે. અર્થાત શુદ્ધ પુષ્ટિ જીવોનો ભગવાનમાં અત્યંત પ્રેમ હોય છે. એવા ભક્તો અતિ દુર્લભ છે. એટલે મિશ્ર પુષ્ટિ તથા શુદ્ધ પુષ્ટ એવા બે પ્રકારના પુષ્ટિ જીવ છે. આમ જીવોમાં જુદા જુદા ભેદ છે, તેથી તેઓના દેહ તથા ક્રિયાઓમાં પણ જુદો જુદો ભેદ જોવા મળે છે.
શ્લોક સોળ અને સત્તર. એવં સર્ગસ્તુ તેષા હિ ફલત્વ નિરૂપ્યતે ભગવાને હિ ફલસ યથા વિવિધ વેદ ભુવિ ગુણસ્વરૂપ ભેદેન તથા તેષા ફલ ભવેત.
શ્લોક સોળ અને સત્તર. આ પ્રમાણે જીવોની સૃષ્ટિ જુદી જુદી છે. ત્યાં પુષ્ટિમાર્ગીય જીવોના ફળનું નિરૂપણ કરે છે. પુષ્ટિ માર્ગમાં ગુણ તથા સ્વરૂપના ભેદો વડે ભગવાનના જેવા પ્રકારે પ્રકટ થાય તેવી રીતે પુષ્ટિ જીવોને ફળ થાય. જે સ્વરૂપથી પ્રકટ થાય તેવું સુખ ભક્તોને પ્રાપ્ત થાય છે, પરંતુ સર્વ પુષ્ટિ ભક્તોને ભગવાનનું સ્વરૂપાત્મક ફળ પ્રાપ્ત થાય છે.
શ્લોક અઢાર. આસક્તો ભગવાનેવ શાપદાપયતિ ક્વચિત અહંકારે દ્વા લોકેત તન્ન માર્ગ સ્થાપનાય હિ.
શ્લોક અઢાર. મિશ્ર પુષ્ટિજીવોને અન્યમાં આસક્તિ થાય અથવા અહંકાર થાય તો કોઈક વખત ભગવાન જ શાપ અપાવે છે. ત્યાં ભગવાન જ તેઓને દંડ અપાવીને તેઓનું પુનઃ પુષ્ટિ માર્ગમાં સ્થાપન કરે છે.
શ્લોક ઓગણીસ. ન તે પાષંડાયાતા હિ ન ચ રોગા ધ્રુવત્રવા મહાનુભાવ પ્રાયેણ શાસ્ત્ર શુદ્ધત્વ હેતવે ભગવત્તારતપ્યેન તારત્મ ભજંતિ.
શ્લોક ઓગણીસ. જે ભક્તોને શાપ થાય પરંતુ તે ભક્ત પાખંડી નથી થતો, પણ અત્યંત ભક્ત થાય છે. તેથી ભગવાને જ દંડ આપ્યો છે તેમ જાણવું. તે મિશ્ર પુષ્ટિને શુદ્ધ પુષ્ટ કરવાને માટે અપાવે છે. એટલે જેવી ભક્તિ હોય તેવા ભગવદ સ્વરૂપનો આવિર્ભાવ થાય છે તથા તે જ પ્રમાણે ફલ પ્રાપ્ત થાય છે.
શ્લોક વીસ. લૌકિક વેદક્તવ કાપડ્યાત તેષુ નાત્યદા વૈષ્ણવત હિ સહજ તત્તો યત્ર વિપર્ય.
શ્લોક વીસ. પુષ્ટિ ભક્તોમાં જે વૈદિક ક્રિયા તથા લૌકિક ક્રિયા છે તે કાપટ્ય ભાવથી છે, આસક્તિપણાથી નથી. અને વૈષ્ણવ તત્વ છે તે તો તેનો સ્વભાવ જ છે, તે પણ લોકને શિક્ષા આપવાના હેતુથી કરે છે, પોતાનું ભક્તપણું ગુપ્ત રાખવા માટે કરે છે.
શ્લોક એકવીસ અને બાવીસ. સંબંધિનસ્તુ યે જીવા પ્રવાસ્થાપન સ્થાપરે ચર્ષણી શબ્દ વાચ્યતે સર્વે સર્વમતસુ ક્ષણાત સર્વત્ર માયાતિ રુચિ ન કુત્રચિત તેષા ક્રિયાનુસારેણ સર્વત્ર સકલ ફલમ.
શ્લોક એકવીસ અને બાવીસ. પુષ્ટિ, પ્રવાહ તથા મર્યાદા આ ત્રણેય માર્ગોના સંબંધવાળા જે જીવ છે અને તેઓથી પણ હીન બીજા પ્રવાહી જીવ છે, તે જીવ સર્વ માર્ગમાં ક્ષણ ક્ષણમાં આવતા જતા હોય છે, પરંતુ કોઈ પણ એક માર્ગમાં એમની રુચિ નથી થતી. આ ચર્ષની જીવ કહેવાય છે. તેઓની ગતિ પણ યમને આધીન છે.
શ્લોક ત્રેવીસ અને ચોવીસ. પ્રવાસ્થાન પ્રવક્ષ્યામિ સ્વરૂપાક ક્રિયાયુતાનહમ જીવાસ્તે ધ્યાસુરા સર્વે પ્રવૃત ચેતહિ વર્ણિતા તે ચ દ્વિધા પ્રકીર્તન હસ્સુદ વિભદેતઃ દુર્જ્ઞાતે ભગવત પ્રોક્તાઃ હુસ્વાસ્થાન એ પુનઃ.
શ્લોક ચોવીસ. આસુરી જીવ અજ્ઞ તથા દુર્જ્ઞ એવા ભેદથી બે પ્રકારના છે. તેમાં ગીતાજીમાં ભગવાને જેમનું સ્વરૂપ લખ્યું છે તે જીવ દુર્જ્ઞ જાણવા તથા તેઓને અનુસરવાવાળા જે જીવ છે તેઓને અજ્ઞ જાણવા. તેઓને ભગવાન પ્રતિ દ્વેષ હોય તથા ભગવાન તેઓને મારે તો તે મુક્ત થાય છે. તેથી ભગવાને મરેલા જે જે અસુર મુક્ત થયા છે તે સઘળા અજ્ઞ જાણવા.
શ્લોક પચીસ. પ્રવાહેપી સમાગત્ય પુષ્ટિત્વેર્તન યુજ્યતે સોપી તેસ્સતુ કુલેહ જાતઃ કર્મણા જાયતે યતઃ.
શ્લોક પચીસ. જે પુષ્ટિમાર્ગીય જીવ છે તે ભગવાનનો કે ભક્તનો અપરાધ કરે તો અસુર કુળમાં તેનો જન્મ થાય છે. તો પણ પ્રવાહમાં આવ્યા છતાંય અસુર ધર્મમાં તેઓ આસક્ત નથી થતા. જ્યારે તે પ્રકારે જન્મ થયો તે તો કર્મને આ કારણે છે. પ્રવાહ માર્ગીય જીવોના તથા મર્યાદા માર્ગીય જીવોના પ્રયોજન, સ્વરૂપ, સાધન, અંગ, ક્રિયા તથા ફળથી ભિન્ન ભિન્ન છે.